સંજેલી તાલુકામાં આવેલ અમુક વિસ્તારોમાં સ્થાનિક લોકોની મદદગારીથી કેમિકલવાળી બનાવટી નુકસાન કરતા તાડી વેચાણ કાયમ માટે બંધ કરાવવા ચૂંટાયેલા સભ્યો અને ગ્રામજનો દ્વારા સંજેલી તાલુકા પોલીસ સબ ઇન્સ્પેક્ટર સાહેબને મૌખિક રજૂઆત અને લેખિતમાં જાણ કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં તેમજ અમુક વિસ્તારોમાં સ્થાનિક માણસોના સાથ સહકારથી સંજેલી તાલુકામાં બીજા રાજ્યના બનાવટી તાડીના વેચાણ માટે લોકો આવે છે અને તેમને સાથ સહકાર સ્થાનિક લોકો આપે છે અને સ્થાનિક લોકો પણ બીજા લોકોના સાથ સહકારથી બનાવટી તાડીનું વેચાણ હાલમાં પણ ચાલુ છે. સંજેલી તાલુકામાં સભ્યોએ મીડિયા સમક્ષ જણાવ્યું કે બીજા રાજ્યના લોકો તેમજ સ્થાનિક લોકો કેમિકલ ફિનાઇલથી નુકસાન કરતા વગર સિઝનમાં તાડી બનાવી વેચાણ કરી રહ્યા છે. ચરસ નામની ગોળીનો વધુ ઉપયોગ કરી રહ્યા છે. આ કેમિકલવાળી તાડી પી આઠેક માણસો મરી પણ ગયા છે. તો મોટે ભાગે આદિવાસી સમાજના યુવાનો કેમિકલવાળી તાડી પી રહ્યા છે અને આ ગેરકાયદેસર તાડીનું વેચાણ પર પ્રતિબંધ લાવવા અને જણાવેલ લેખિત જણાવેલ સ્થળોએ તપાસ કરી ગેરકાયદેસર રીતે તાડીનું વેચાણ બંધ કરાવવા લોકમાંગ ઉઠવા પામી છે. કપિલ બારિયા, Karjan Sandesh news, Sanjeli.
તાલુકામાં ઠેર ઠેર જગ્યાએ તાડીનું વેચાણ થઈ રહ્યું છે, જેથી કરી નાના પરિવારના નાના બાળકો, ગરીબ માણસો છેલ્લા બે વર્ષથી આઠ જણના મૃત્યુ પામેલ છે.
આઠ માણસો આઠ નવ
જેને સંબોધીને આજ રોજ પોલીસ સ્ટેશને સંજેલી પીએસઆઈને અમે મૌખિક જાણ અને રજૂઆત કરેલ છે
જે દારૂ મૌખિક રજૂઆત કરી છે અને કાલે આવેદનપત્ર આપવાના છે.
અને આવતીકાલે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવાના છે.